વિડીયોની અંદર તમે જે ગાડી જોઈ રહ્યા છો હ્યુન્ડાઈ એસન્ટ ગાડી, આ ગાડી તમને માત્ર 1,65,000માં મળી જાય તો કેવું લાગે? તે પણ 2011ના મોડેલની અને ટોટલ જવાબદારીવાળી ગાડી છે. નોન એક્સિડન્ટ, એસી કમ્પ્લેટ ચાલુ, કંપની ફિટિંગ આખું એન્જિન છે અને A to Z વસ્તુ તમને ઓકે જોવા મળશે. સીએનજી પણ ચાલુ, પેટ્રોલ પણ ચાલુ. તો જલ્દી કરો, ચંદ્રેશભાઈની આ ગાડી વેચાઈ જાય તે પહેલાં તમે ખરીદી કરી શકો છો. ગાડીની ટોટલ માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. હ્યુન્ડાઈ એસેન્ટ ગાડી વેચવાની છે, મોડલ છે 2011નું અને ટાયર જોવા મળશે 85% જેવા ટાયર છે, સીટ કવર સારા, એક્સિડન્ટ થયેલું નથી, એસી કમ્પ્લેટ ચાલુ છે ગાડીની, company fitting engine, powerful engine છે અને અત્યારે સીએનજી પ્લસ પેટ્રોલમાં ગાડી છે, બંને વસ્તુ ચાલુ જોવા મળશે અને સેન્ટ્રલ લોક છે, ચાવી કંપનીની જ જોવા મળશે, વીમો પૂરો થઈ ગયેલો છે. બાકી ટોટલ જવાબદારી, રૂબરૂ જઈ તમે ગાડી રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. ચંદ્રેશભાઈનો પહેલાં કોન્ટેક કરજો. ચંદ્રેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી રૂબરૂ જોવા જાવ તો ચંદ્રેશભાઈનો કોન્ટેક કરીને જોજો, કેમ કે આ કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી કિંમત માત્ર 1,65,000 જે અંદાજિત છે. રૂબરૂ તમે જશો એટલે કિંમત હજુ ઓછી કરી દેશે ચંદ્રેશભાઈ, કિંમત ફિક્સ નથી. તમારે ચંદ્રેશભાઈની આ કાર લેવાની હોય તો આ કાર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી મિત્રો મોરબી પ્રોપર જોવા મળશે, વાવડી રોડ ઉપર મોરબી જોવા મળશે. ચંદ્રેશભાઈની કાર લેવી હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. ચંદ્રેશભાઈ નામ 97127 વાળા નંબર પર ફોન કરી આ કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.